રાજકોટ કોર્પોરેશન સંચાલિત શાળાઓની અત્યારે દયનીય સ્થિતિ સામે આવી છે. રાજકોટ મિરર દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. કોઠારિયા રોડ પર આવેલી શિવધારા સોસાયટીમાં શેરી નંબર બેમાં નવ્વાણું નંબરની જે શાળા છે તેના હું દ્રશ્ય બતાવી રહ્યો છું. આપને બતાવું છું કે જે આ બોર્ડ છે, જે આપ જોઈ શકો છો કે જર્જરી હાલતમાં છે, જ્યાં વાંચી પણ ન શકે બાળકો એ રીત એ પ્રકારનું આ બોર્ડ તમને હું બતાવી રહ્યો છું. આ રિયાલિટી ચેકમાં બધું સામે આવી રહ્યું છે. સૌથી મોટી બાબત છે કે ભાડાના મકાનની અંદર અત્યારે આ નવ્વાણું નંબરની શાળા શરૂ છે. આપ જોઈ શકો છો ધોરણ એકથી પાંચના જે ફૂલકાઓ છે, વિદ્યાર્થીઓ એ અહીં અભ્યાસ અર્થે આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છેવાડે આવેલી આ શાળાને ક્યારે ન્યાય મળશે એ સૌથી મોટી બાબત છે. અનેકો વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ જાતના પગલાં શા શા માટે લેવામાં આવ્યા નથી. શાળા બે વિભાગમાં અત્યારે બે બે મકાનોની વચ્ચે અત્યારે ભાડે ચાલી રહી છે. બોર્ડના મેં દ્રશ્ય બતાવ્યા, હું તમને અહીંયા બતાવી શકું કે આ જર્જરિત હાલત પણ છે. તો કોના પાપે અત્યારે બાળકોને આ સહન કરવાનું છે? જે બીજી તરફ વાત કરવામાં આવે તો કરોડો રૂપિયા જે રીતના રાજ્ય સરકાર શિક્ષણ પાછળ ખર્ચી રહી છે, રાજકોટમાં પણ ભગવતીપરાની અંદર એક ખૂબ મોટી શાળા, સરકારી શાળા બનવા જઈ રહી છે કરોડો રૂપિયાના ખર્ચે અદ્યતન શાળા. ત્યારે બીજી તરફ અત્યારે જે આ શરૂ શાળા છે જે એને કોઈ જાતનું ન્યાય મળતું નથી. એક જ માત્ર હું તમને આ બતાવીશ કે જે શૌચાલય છે એ બસોથી પણ વધુ વિદ્યાર્થીઓ હોય, વિદ્યાર્થીની બહેનો, વિદ્યાર્થીની ભાઈઓ, આ ફુલકાઓની લાઈન અહીંયા એક ટોયલેટ પાછળ લાગતી હોય છે. તો આ કોના પાપે તેઓ સહન કરી રહ્યા છે, શા માટે? કેમ કે છેવાડા આવેલી છે એટલે શું આ બાળકોનો શું કહેવાય કે શિક્ષણનું સ્તર આટલું બધું નીચે છે? શું એમને સારી સુવિધાઓ ન મળવી જોઈએ? શું સારું શિક્ષણ ન મળવું જોઈએ? પણ આજે કહી શકાય કે જે રીતની અત્યારે આ રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે એ પરથી લાગી રહ્યું છે કે શિક્ષણ જગતમાં અત્યારે આ ખૂબ લજાવે તેવી આ બાબત કહી શકાય છે કે વિદ્યાર્થીઓ બસોથી પણ વધુ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષણ સમિતિ, પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પણ જો રજૂઆત કરવામાં આવી હોય અને અહીંના પ્રિન્સિપલ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવતી હોય તો ક્યારે આના પર પગલાં લેવામાં આવશે? ક્યારે સારું અને કહેવાય ને એક સુવિધા સજ્જથી શિક્ષણ બાળકોને મળશે? આ નવ્વાણું નંબરની શાળા અત્યારે ભાડે પેટે ચાલી રહી છે એક મકાનમાં, ત્યારે આના પર હવે કઈ રીતની કાર્યવાહી રહેશે, ક્યારે વિદ્યાર્થીઓને એના હકનું સારું શિક્ષણ મળશે, એ તો સૌથી મોટો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. Pratipalsinh Jhala, Rajkot Mirror.